નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. અયોધ્યામાં રામનગરીમાં નવનિર્મિત મંદિરમાં ભગવાન શ્રી રામની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ નિમિત્તે ઠેર ઠેર અનેક ધાર્મિક કાર્યક્રમો ઉજવાઈ રહ્યા છે, અનેક કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. તો Vadodara ના સાંસદ રંજનબેન ભટ્ટે તેમના નિવાસસ્થાન નજીકના કૈલાસપતિ મહાદેવના મંદિરેથી માટીના દીવડાઓનું વિતરણ કર્યું હતું, જેમાં સ્થાનિક કાઉન્સિલરો, વોર્ડના કાર્યકર્તાઓ જોડાયા હતા. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ઉપસ્થિતિમાં યોજાનાર ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠામાં ઘર ઘર દીવા પ્રગટાવી ઉજવણી કરાય તે હેતુથી સાંસદ રંજનબેન ભટ્ટ દ્વારા દસ હજાર દીવાઓનું વિતરણ કરવામાં આવ્યું. તો આ પ્રસંગે મહિલાઓ અને કાર્યકર્તાઓ જોડાયા હતા. પ્રત્યેકને પાંચ નંગ માટીના દીવા આપવામાં આવ્યા હતા.
બાવીસમી તારીખે રામલલ્લા આદરણીય પ્રધાનમંત્રીશ્રીના હસ્તે અને સંતો મહંતોની ઉપસ્થિતિમાં અયોધ્યા ખાતે નિજ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે, બિરાજમાન થવા જઈ રહ્યા છે. ત્યારે આખો દેશ રામમય બની ગયો છે, Vadodara અને Gujarat પણ રામમય બની ગયું છે. ત્યારે અનેક કાર્યક્રમો દ્વારા રામલલ્લાની આરાધના ભક્તિ થાય અને દિવાળી કરતાં પણ વધારે ઉત્સાહપૂર્વક આપણે સૌ આ ઘડી, આ પળને જવા દેવા માગતા નથી. અને એટલે જ આજે મારા ઘર પાસેના આવેલા કૈલાસપતિ મહાદેવના મંદિરે દસ હજાર દીવડાનું વિતરણ કરવામાં આવ્યું છે અને આ દીવડા દરેક લોકો પોતાના ઘરે દીપ પ્રગટાવે એ ભાવ સાથે દિવાળીનો માહોલ થાય, આપણે રંગોળી પૂરીએ, સાથે સાથે સરસ મજાનું ભગવાનને ભોગ ધરાવીએ અને રામમય આપણે સૌ એ દિવસની પળને ઉજવીએ. આપ સૌને જય સિયારામ.
આજે કેટલા દીવાઓનું વિતરણ?
દસ હજાર દીવડા અહીંયાથી વિતરણ કરવામાં આવી રહ્યા છે અને તમે જુઓ, અમારી બહેનો જય શ્રી રામના નારા સાથે ભક્તિભાવપૂર્વક અમારી બહેનો આ દીવડા પોતાના ઘરે લઈ જઈ રહી છે. જય શ્રી રામ.